રાષ્ટ્રીય કિસાન પરિષદ દ્વારા કચ્છના ખેડૂતોના કનડતા પ્રશ્નો મુદ્દે આજે પીજીવીસીએલના અધિક્ષક ઇજનેરને આવેદન આપી વિવિધ માંગણીઓની રજૂઆત કરાઈ હતી, જેમાં અછતની આફત વચ્ચેના કિસાનોના વીજ બિલ સંપૂર્ણપણે માફ કરાય તેવી રજૂઆત કરાઈ હતી. ચાલુ વર્ષે કચ્છમાં નહિવત વરસાદ પડતા કિસાનોના નેવું ટકા ચોમાસુ પાક નિષ્ફળ ગયા છે, ત્યારે આગામી શિયાળુ પાક સારો જાય અને તે માટે વિવિધ માંગણીઓ કરાઈ હતી. દુષ્કાળના કારણે જિલ્લાના ખેડૂતો આર્થિક ભીંસમાં મુકાતા બિલની રકમ ચડી ગઈ હોવાથી તેની પઠાણી ઉઘરાણી ન કરવામાં આવે, બિલની રકમ ચૂકવાય તો દંડનીય કાયદાકીય કાર્યવાહી ન કરવામાં આવે, ડીપી કેબલ અને અન્ય સાધનોની જરૂરિયાત હોય તો તે પણ પૂરી કરવામાં આવે, કિસાનોના વીજ બિલ સંપૂર્ણપણે માફ કરવામાં આવે, દસ કલાકનો વીજ પુરવઠો ચાલુ રાખવામાં આવે, નવા વીજ કનેક્શનો આપવામાં આવે, મીટરવાળા કનેક્શનમાં મીટરનો ચાર્જ વસૂલવામાં ન આવે. પીજીવીસીએલનું ભરણું હાલ દસ હજાર સુધી રોકડમાં ભરાય છે, જે પચાસ હજાર સુધીની મર્યાદા કરવામાં આવે. નવા વીજ કનેક્શન આપતી વખતે ખોરવેલનો આગ્રહ રાખવો નહીં. ટ્રાન્સફોર્મર બળી જવાના કિસ્સામાં ચોવીસ કલાકમાં ટ્રાન્સફોર્મર બદલી આપવામાં આવે સહિતના પ્રશ્નો મુદ્દે રજૂઆત કરાઈ હતી. રજૂઆત કરતી વેળાએ મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા.
અત્યારે જે આ પાણીની વિકટ પરિસ્થિતિ છે, પશુઓની વિકટ પરિસ્થિતિ છે, એનામાં જો ખેડૂત જીવતો હશે તો જ કચ્છ બચશે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. સરકારે પણ માત્ર જાહેરાતો કરી કરી ને આ બે મહિના સુધી કોઈ ઘાસચારાની, પાણીની વ્યવસ્થા કરવામાં ઊણી ઉતરી છે. તો ખેડૂત જ એક સહારો છે કે એમ એમની પાસે થોડી ઘણી જમીનમાં ઘાસચારો હોવાશે તો આ પશુધનને પણ જીવન માટે થોડો રાહત રહેશે ને આ ડૂબતા જતા લેણામાં ડૂબતા જતા ખેડૂતોને ઉગારવા માટે સરકારો તરફથી જાહેરાતો કરવામાં આવેલી, પણ ખેડૂતનો કોઈ હાથ પકડવા તૈયાર નથી એવું પોઝિશન અમને દેખાઈ રહ્યું છે. હાલે આપણા વડાપ્રધાન શ્રી અને મુખ્યમંત્રી શ્રી કચ્છની મુલાકાત લઈ ગયા, પણ અમને ભારોભાર અફસોસ છે કે એક પણ શબ્દ આ ગાયો માટે કે પશુઓ માટે કે આ કિસાનો માટેનો એક પણ શબ્દ ઉચ્ચારતા નથી. ને ડીએપી ખાતર માંડ માંડ ખેડૂત ખરીદી શકતો હતો, તો અમારી પાસે જે જાણકારી મળી છે એનામાં ડીએપી ખાતરના હઠાત પચાસથી સાઠ રૂપિયા વધારો કરી ને ચૌદસોની આજુબાજુનો ભાવ કર્યો. તો આ ખેડૂતોને ટકાવવા માટેની નીતિ છે કે ખેડૂતોને ભાંગવા માટેની નીતિ છે, આ અમારા સમજણથી બારેની ચીજ છે. તો અત્રેથી અમો પીજીવીસીએલના સાહેબોને, જોશી સાહેબને મળી ને ખેડૂતોના જે પ્રશ્નો છે એનામાં સહયોગ આપી શિયાળા પાળા માટે અમને લાઇટની પણ ક્ષતિ ઊભી ન થાય, દસ કલાક પૂરતો પાવર મળે, સાથે સાથે વીજ સાધનો જેવા કે ડીપી કેબલ એ બળી જાય ને અમારા બિલના ખેડૂતોના કદાચ એકાદ બે હપ્તા ચડત પણ હોય તો એનામાં સહયોગ આપી અમારા પિયતને અમો આબાદ રાખી શકીએ.